વાત કરીએ ડભોઈની, તો ડભોઈ જે ઝરોલાની વાડી ખાતે કરવામાં આવ્યું છે આયોજન, જ્યાં ડભોઈમાં યોજવામાં આવી સત્સંગ સભા. મોટી સંખ્યામાં હરિધામ સોખડા મંદિરમાં સાધુ સંતો હાજર રહ્યા. સભામાં મોટી સંખ્યામાં હરિભક્તો હાજર રહ્યા, જ્યાં સત્સંગમાં સભા બાદ જે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું.
સોખડાથી પ્રેમ સ્વરૂપ સ્વામી ડભોઈ પધાર્યા અને ડભોઈના નગરજનોને ઘણો સુંદર લાભ આપ્યો અને એમની બહુ સુંદર વાણી કે જે યંગસ્ટરોને માટે પ્રોત્સાહિત કરે એ મુજબ દરેકને મેસેજ આપ્યો. બધા ભેગા મળીને ભક્તિ કરીએ, સમાજની સેવા કરીએ અને દરેક મંદિરો સાથે રહી ને ભક્તિભાવ વધારીએ. ગામના દરેક આવેલ ભક્તો ધન્ય થઈ ગયા. પ્રેમ સ્વરૂપ સ્વામી પોતે પોતાની યાત્રા ઘણા વર્ષોથી અમેરિકાની ધરતી પર કરે છે.
આજના મહામંગલકારી શુભ દિને દર્ભાવતી નગરને આંગણે પંકજભાઈ શેઠ અને શેઠ પરિવારના ભક્તિભાવભર્યા નિમંત્રણને માન આપી અને પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજ, સંત મંડળ તથા શ્રી ઠાકોરજી સહિત હરિધામ સોખડા તીર્થસ્થાનેથી આજે અહીંયા પધાર્યા છે.
જે ભક્તોને દર્શન થાય એ પોતે સ્ટેજ પરથી નીચે ઉતરી જાય પ્લીઝ. મહેરબાની કરીને સ્ટેજ પર જેને દર્શન થાય એ પોતાનું સ્થાન નીચે લઈ જાય.
હજારો ભક્તોની ઉપસ્થિતિમાં સંતો તેમજ પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજે અદ્ભુત આશીર્વચન આપ્યા છે. ભગવાન શ્રી સ્વામિનારાયણના એ વરદાનોને યાદ કરાવતા એમણે સૌ ભક્તોને જણાવ્યું કે ભગવાન શ્રી સ્વામિનારાયણે ધરતી પર આવી અને અદ્ભુત આશીર્વાદ આપ્યા છે.
જે હરિભક્તોને રસોડાની વ્યવસ્થાનું કામ સોંપેલું હોય એ રસોડાના પેલી બાજુના બહારના ગેટ પર ઊભા થાય ત્યાં આગળ બાકીની વ્યવસ્થા સમજાવી દેજો.
ને આશીર્વાદ આપતા એમ કહ્યું છે કે મારો આશ્રિત અન્ન વસ્ત્ર કરીને દુઃખી નહીં થાય. બીજો આશીર્વાદ આપતા ભગવાન શ્રી સ્વામિનારાયણે કહ્યું કે મારા આશ્રિતના પ્રારબ્ધમાં જો રામપાત્ર લખેલું હશે તો એ રામપાત્ર અમને આવો, એને એક વીછીનું દુઃખ આવવાનું હોય તો અમને રૂવાડે રૂવાડે કરોડ વીછીનું દુઃખ આવો, પણ અમારો આશ્રિત એ દુઃખ અને પ્રારબ્ધ થકી રહિત થાવ. અને છેલ્લા આશીર્વાદ આપતા એમ કહ્યું કે અંતકાળે મારા જનને દર્શન.